નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર બે બે હજાર છવ્વીસ, વાર બુધવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ ચૌદસોથી પંદરસો ને ચોરાણું રૂપિયા, હળવદ અગિયારસો પચાસથી સોળસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર બારસો પચાસથી પંદરસો ને સડસઠ રૂપિયા, મોરબી તેરસો એકાવનથી સોળસો ને પચીસ રૂપિયા, બોટાદ ચૌદસો અગિયારથી સોળસો ને પંદર રૂપિયા, અમરેલી એક હજારથી સોળસો ને વીસ રૂપિયા, ગોંડલ બારસો એકથી પંદરસો ને એકોતેર રૂપિયા, તળાજા બારસો પચાસથી પંદરસો ને એકાણું રૂપિયા, જામનગર એક હજારથી સોળસો ને વીસ રૂપિયા, જેતપુર સાતસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા, ભાવનગર બારસો સડસઠથી પંદરસો ને સિત્તેર રૂપિયા, વિસનગર તેરસોથી સોળસો ને ત્રણ રૂપિયા, મોડાસા તેરસો વીસથી પંદરસો ને એંસી રૂપિયા, મહુવા સાતસો નેવુંથી પંદરસો ને પંચાવન રૂપિયા, વિજાપુર તેરસો એક્યાસીથી સોળસો ને પંદર રૂપિયા, ધ્રોલ એક હજાર પંચાવનથી પંદરસો ને બાવીસ રૂપિયા, જુનાગઢ તેરસો દસથી સોળસો ને ચાલીસ રૂપિયા, જસદણ બારસો પચાસથી પંદરસો ને એંસી રૂપિયા, કાલાવાડ તેરસો પાંત્રીસથી પંદરસો ને પંચાવન રૂપિયા, બાબરા ચૌદસો નવ્વાણુંથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા.